અમરેલીના કેરીયા રોડ પર ગેરકાયદેસર રીતે ચાલતું સ્પા ઝડપાયું છે. ગેરકાયદેસર રીતે ચાલતા સ્પા સામે મહિલાઓ મેદાનમાં ઉતરી હતી. સ્થાનિક મહિલાઓએ ચાલતા ગેરકાયદેસર સ્પા પર જનતા રેડ કરી અને આ રેડમાં અમુક મહિલા અને પુરુષો ઝડપાયા હતા.
સામેની સાઈડ અમારે ખરાબ ખરાબ ધંધા થાય છે, એની માટે અમે બધી મહિલાઓએ આજે કાલનો કેસ દાખલ કર્યો હતો. એટલે આજે પોલીસ આવી અને અમારે બધાને અમે રંગે હાથે ધરપકડ 3 લેડીઝને પોલીસ સહિત જ અમે એ લોકોને બધાને સાથે જ પકડ્યા છે.
પોલીસ દ્વારા 3 મહિલા અને 3 પુરુષોની ધરપકડ કરાઈ છે. મહિલાઓ અને સ્થાનિકો અમરેલી એસપી કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં અમરેલી એસપી સંજય ખરાત દ્વારા જિલ્લાભરમાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અને ગેરકાયદેસર સ્પા સામે કાર્યવાહી કરવાની ખાતરી આપવામાં આવી છે. ઉપરાંત જિલ્લામાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે પોલીસ કડક હાથે કામગીરી કરશે તેવું જણાવવામાં આવ્યું છે.
અત્યારે મારા પાસે જે રહીશો આવ્યા હતા એમને અમે આશ્વસ્ત કરેલા છે, અમારા અધિકારી સાથે હાજર છે કે આ જે સ્પા છે એ રહેણાંક વિસ્તારમાં ચાલે છે, એ આજથી આ સમય પછી કોઈ પણ સંજોગમાં ચાલુ નહીં થાય. અને સમગ્ર અમરેલી શહેર અને અમરેલી જિલ્લામાં અમે પોલીસ તરીકે એક બધાને આશ્વસ્ત કરવા માંગુ છું કે કોઈ પણ જગ્યાએ સ્પા ચાલતું હોય અથવા સ્પા જેવી સ્પાના નામે અથવા સ્પાના નામ સિવાય આવી કોઈ પ્રવૃત્તિ ચાલતી હોય, અન્ય હોટેલો હોય, અન્ય કોઈ મતલબ કોઈ પણ વિસ્તાર હોય, રિસોર્ટ હોય, હોટેલો હોય અથવા સ્પાના નામથી હોય, તો પણ જિલ્લા પોલીસને અમારા નંબર આપના જોડે હશે, અમારા અધિકારીનો નંબર હશે, કંટ્રોલ રૂમનો નંબર છે, વોટ્સઅપ છે, એના ઉપર આપ તાત્કાલિક અમે જણાવશું. પોલીસ તરીકે, જિલ્લા પોલીસ વડા તરીકે હું બાંહેધરી આપું છું કે આવી કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ જિલ્લા પોલીસ ચલાવી દેશે નહીં.